હું છું તમારો પ્રિય ભાલનો ભમરોના મિત્રો. હું આજે પહોંચ્યો છું amdvad જિલ્લાનું જે jimej ગામ છે ત્યાં એક અમારા મિત્ર છે વિજયભાઈ, તેમની વાડીએ હું આવેલો છું અને તેમની વાડીએ ચીકુ સરસ મજાના મિત્રો વાવેલા છે. આવા ચીકુ મેં મારી જિંદગીમાં નથી જોયેલા, તો હું તમને ચીકુ બતાવીશ. જો મિત્રો, ચીકુના લુમખે લુમખા આવી ગયા છે અને 10 વીઘામાં ચીકુડી છે. આ બધે ચીકુડીના રોપડા છે મિત્રો, તમે જોઈ શકો છો. તો સરસ મજાનું વાતાવરણ છે. આપણે ચીકુડીમાં આંટો મારવા આવેલા છીએ, જે અમારા દોસ્તાર છે તેમના ફાર્મ હાઉસ ઉપર. હું તમને અંદરનો મિત્રો નજારો દેખાડીશ. લોકેશન સરસ મજાનું લોકેશન છે. આના 10 વીઘામાં ચીકુડી છે મિત્રો. આ બધે ચીકુડીના થળિયા છે અને ચીકુ પણ જોરદાર આવી ગયેલા છે. તો અહીંયા મિત્રો ચીકુડીના લુમખે લુમખા છે મિત્રો ચીકુના, તમે જુઓ. હજી તો કાચા છે, આની સિઝન આવશે એટલે મિત્રો સરસ મજાના થઈ જશે ચીકુ. જો હજી કાચા છે એટલે નથી ખવાય એવા. મિત્રો અમારી ચેનલને મિત્રો સપોર્ટ કરજો. આપણી ચેનલમાં આપણો બીજો વીડિયો છે મિત્રો, તમે બધા મિત્રો સપોર્ટ કરશો તો અમારી ચેનલ આગળ વધશે. અને મિત્રો હું તમને જે બીજું એટલે અહીંયા લીંબુડી પણ છે, તે લીંબુડીના થળિયા પણ બતાવીશ મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. મિત્રો અહીંયા લીંબુડી પણ ભેગી વાવેલી છે અને ચીકુ તો મિત્રો તમારી નજર પોગે અહીંયા સુધી ચીકુના ઝુમખે ઝુમખા છે. આવા ચીકુ મેં મારી જિંદગીમાં નથી જોયા એવા ચીકુ આવેલા છે. અને ચીકુડી પણ ઘણી બધી મોટી છે, તમે જુઓ. આવા છોડ મોટા આપણે કોઈ દિવસ જોયેલા નથી. હાલ અત્યારે ફાર્મ હાઉસ ઉપર ફાર્મની અંદર આપણે મુલાકાત લેવા આવેલા છીએ અને અમારા મિત્ર કહે છે કે તે આ ચીકુ વેચે એટલે એક વર્ષના 25થી 30 લાખ રૂપિયા કમાય છે અને ચીકુની નીપજ એટલી બધી આવે છે, તો સરસ કહેવાય. તો હજી હું આગળ આ ફાર્મમાં આંટો મારો, શું શું વાવેલું છે હું તમને બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો તમારી નજર પોગે અહીંયા સુધી આ છોડવા છે. હું ચીકુડી કેટલા બધા ચીકુ આવેલા છે, ગણે ગણાય ને વીણે વીણાય નહીં. ચીકુના ઝુમખે ઝુમખા આવેલા છે, તમે જુઓ મિત્રો. આવા ચીકુ મેં ક્યારેય જોયા નથી, એવા ચીકુ જોયા. અને વાતાવરણમાં સરસ મજાનું છે. સાથે વિજયભાઈ છે, તો આપણે વિજયભાઈને પૂછવી કે તે કેટલા સમયથી ખેતી કરે છે અને ચીકુનું જે વાવેતર કર્યું છે તે કેટલા ટાઈમથી કરેલું છે. તો મિત્રો આ છે આપણા વિજયભાઈ. તો વિજયભાઈ, તમે કેટલા ટાઈમથી ખેતી કરો છો?
જય માતાજી મિત્રો, મારું નામ વિજયભાઈ સોલંકી છે અને અમે લગભગ 5 વર્ષથી આ ચીકુડીની ખેતી કરવી છે. 5 વર્ષ પહેલાં અમારા બાપુજી કરતા હતા, 5 વર્ષ પછી અમે કરવી છે. એટલે આમાં અમારે અંદાજિત એક આવક, એક સિઝનની આવક 20 લાખ જેવી થતી છે.
20 લાખ.
હા, 10 વીઘામાં છે ને.
અને આ જે છોડવા વાવેલા છે તે કેટલા સમયથી વાવેલા છે, કેટલો ટાઈમ છે?
આ 10-15 વર્ષ થઈ ગયા અમારે.
10-15 વર્ષ.
પણ આપણે હાથમાં ખેતી આવી 5 વર્ષથી.
આપણે ફાર્મ વિજયભાઈનું. અને મિત્રો, વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલ લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા આપણે વિડીયોને પૂરો કરીએ અને મળીશું આપણે બીજા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ.